કિરીટસિંહ ઝાલા. ગુજરાત રાજ્યના મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ મુજબ જુદી જુદી પડતર માંગણીઓ અનુસંધાને આજે માસ સીએલ રાજ્યમાં આપેલી છે. આથી રાજકોટ જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ, તલાટી, ક્લાર્ક અને નાયબ મામલતદાર, ત્રણેય કેડરના કર્મચારીઓ આજે માસ સીએલમાં જોડાયેલા છે.
માસ સીએલમાં જોડાવાનું કરવાનું કારણ શું છે?
માસ સીએલમાં જોડાવાનું મુખ્ય કારણ છે કે રાજ્ય સરકાર પાસે અમુક પડતર પ્રશ્નો છે કર્મચારીઓના, એના કારણે આજે માસ સીએલ ઉપર જોડાયેલા.
કયા કર્મચારીના પડતર પ્રશ્નો છે?
બદલીના પ્રશ્ન છે, મુખ્ય પ્રશ્ન છે. પછી પ્રમોશનનો મુખ્ય પ્રશ્ન છે. 2012ના અમુક ક્લાર્કને પ્રમોશન નથી આવ્યા, 2015ના ક્લાર્કને પ્રમોશન નથી આવ્યા. પછી પગારની થોડી વિસંગતતાઓ છે, પરીક્ષાઓ છે. આ ચાર મુદ્દા અગત્યના છે. પરીક્ષાઓ ઘણા ટાઈમથી લેવાયેલ નથી, આ પરીક્ષાઓ પણ લેવાવી જોઈએ અને અમુક પરીક્ષા લેવાઈ ગઈ છે તો હજી સુધી એના રિઝલ્ટ નથી આવેલા. આ બધા મુદ્દા અનુસંધાને આજે માસ સીએલનું આયોજન કર્યું.
આ બાબતે અગાઉ રજૂઆત કરેલી?
અગાઉ રજૂઆત કરેલી છે આ બાબતે અને સરકારશ્રી આ બાબતે તાત્કાલિક નિર્ણય લેશે.
જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો કેવા આગામી સમયમાં પગલાં લેશે?
માંગણી નહીં સ્વીકારાય તો આગામી સમયમાં રાજ્યનું મહામંડળ જે નક્કી કરશે તે કાર્યક્રમ આપવા માટે અમે બધા મહામંડળની સાથે છીએ.